શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાજ્યમાં ઘણા ખેડૂતો પોતાના ખેતરમાં અનાજનો પાક તો તૈયાર કરે છે. પાક તૈયાર કર્યા બાદ તેમાંથી નીકળેલી ઉપજ ઘરમાં જ સાદી પદ્ધતિથી સંગ્રહ કરે છે, પરંતુ તેને સંગ્રહ કરવામાં કેટલીક પદ્ધતિઓ અપનાવતા ન હોવાથી તેનો બગાડ થાય છે અને તેનો ફરી ઉપયોગ કરી શકતા નથી. ઘઉંનો સંગ્રહ આ રીતે કરશો. ડુંગળીનો ઉપયોગ: એકસો કિલો ઘઉં સાચવવા પરિપક્વ અને ભેજ ઓછો હોય તેવી ડુંગળી ઘઉંની વચ્ચે રાખવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. સુવાદાણાનો ઉપયોગ: એકસો એકસો ગ્રામની ચાર કે પાંચ પોટલીઓ કોઠારમાં રાખવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. દિવાસળીનો ઉપયોગ: દિવાસળીનો ઉપયોગ દોર બાંધી ઘઉંના કોઠારમાં તોરણની જેમ લટકાવીને રાખવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. બોડુથરા ફળ અને લીમડાનો ઉપયોગ: એક મણ અનાજ કે ઘઉંમાં બસો પચાસ ગ્રામ બોડુથરા ફળ અને પાંચસો ગ્રામ લીમડાના પણ મિક્સ કરવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી.